દીપભાઈને Hyundai Elite i twenty car વેચવાની છે. સારી કાર, સાવ વ્યાજબી ભાવમાં. તો મિત્રો, આ કારનું મોડલ અને ક્યાં જોવા મળશે, કિંમત વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Hyundai Elite i twenty કારની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે અને કારમાં કાર ટુ ઓનરમાં છે. કારમાં A C, music system, power window, power steering, leather seat cover, steering control બધું કમ્પ્લીટ વર્ક કરતું જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ વગેરે. અને મિત્રો, કારમાં તમને સાવ નવા ટાયર જોવા મળશે. તો ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને કાર પંચોતેર હજાર કિલોમીટર ફરેલી જોવા મળશે તેવું માલિકનું કહેવાનું છે. તો મિત્રો, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. નો નો એક્સિડન્ટ કાર છે અને કારમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. તો કારમાં તમને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને કારનું પેટ્રોલ એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે અને ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ i twenty કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને દીપભાઈએ i twenty કારની કિંમત પાંચ લાખ અને અગિયાર હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે બ્યાસી ડબલ ઝીરો આઠ ચાલીસ છ છત્રીસ દીપભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને અગિયાર હજાર રૂપિયા i twenty કારની કિંમત રાખેલી છે અને i twenty કાર તમને જોવા મળશે, પ્રોપર રાજકોટ સિટી જોવા મળશે. તો નામ દીપ ભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ દીપભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.